અમરેલીના માર્કેટીંગ યાર્ડ રોડ પર ધોળા દિવસે સિમેન્ટની દુકાનમાંથી રોકડ રકમની લૂંટ કરનાર ચાર ઇસમોને એલસીબીની ટીમે ઝડપી લીધા હતા. તેમની પાસેથી એલસીબીએ રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમરેલી શહેરના જૂના માર્કેટીંગ યાર્ડ પાસે આવેલા અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર હાથી સિમેન્ટનો ડેપો ખાતે ગત પંદરમી જુલાઈ બે અજાણ્યા વ્યક્તિએ સિમેન્ટ લેવાના બહાને આવી રૂપિયા પાંચસો આપી સિમેન્ટની થેલી આપવાનું કહેતા ત્યાં રહેલા કર્મચારી વલ્લભભાઈએ છેલ્લા પચીસેક વર્ષથી ડેપો ખાતે ફરજ બજાવી રહ્યા છે. તેઓએ સિમેન્ટ થેલી બતાવી અને કહ્યું કે અહીંથી તમને જે સારી લાગે થેલી લઈ લેજો. એ સમય દરમિયાન ત્યાં ઉભેલા બીજા વ્યક્તિએ ગલ્લામાં રહેલા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈને ભાગી જતા વલ્લભભાઈ પાછળ દોડ્યા, પરંતુ અગાઉ બે વ્યક્તિએ ઓટો રિક્ષા લઈને તેમની રાહ જોતા હતા, જે આવતા જ તેમણે રિક્ષા ઝડપથી ચલાવી અને ત્યાંથી નાસી ગયા હતા. જે અંગે માલિક જગતભાઈએ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહની સૂચનાથી આરોપી રામસિંહ ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભીને ગણતરીના જ કલાકોમાં લૂંટ કરેલ રોકડ રકમ ઓટો રિક્ષા સહિત મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા છે.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.